જય ગજાનંદ, જય માતાજી. આપણે વારંવાર કોઈને કોઈની સાથે ઝઘડો થઈ જતો હોય તો કોની સાથે ઝઘડો થાય, તો આપણો કયો ગ્રહ ખરાબ હોય તો જ એની સાથે ઝઘડો થાય, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જો તમારા કાકા સાથે ઝઘડો થાય છે કે વિવાદ થાય છે તો સમજો કે તમારો શનિ ગ્રહ ખરાબ છે. જો તમારા મામા સાથે તમારે ઝઘડો થાય છે તો સમજો તમારો મંગળ ગ્રહ ખરાબ છે. જો સાસરિયામાં કોઈની સાથે પણ વિવાદ થાય છે તો સમજો કે તમારો રાહુ ખરાબ છે. જો મોસાળ પક્ષમાં મામા સિવાય કોઈ પણ વ્યક્તિની સાથે આપણે વિવાદ થાય છે તો સમજો કે આપણો કેતુ ખરાબ છે. જો દાદા સાથે વિવાદ થાય છે તો સમજો આપણો ગુરુ ખરાબ છે. જો પિતા અને પુત્રની વચ્ચે વિવાદ થાય છે અને એ બંનેને પિતા પુત્રને ઝઘડો થાય છે તો સમજો કે સૂર્ય ખરાબ છે. જો માતા સાથે વિવાદ થાય છે તો સમજો કે આપણી કુંડલીમાં આપણો ચંદ્ર ખરાબ છે. કોઈ પણ વ્યક્તિ કારણ વગર ક્યારેય ઝઘડો નથી થતો. તમારા ગ્રહો જ્યારે પરિવર્તિત થાય છે ત્યારે જ તમારે કોઈને કોઈ વાદ વિવાદ લાઈફમાં સર્જાય છે. જય ગજાનન, જય માતાજી.